એટલે ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી.
અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર હે, મારા બાપમાં ફેર હે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયા અને કાંતિલાલ અમૃતિયાને લઈને અત્યારે રાજકારણ ખૂબ જ ગરમાયું છે. બંને એમએલએ છે તે એકબીજાને સામસામી ચેલેન્જ આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આખો વિડીયો આપણે જોઈ લઈએ. શું મિત્રો આ સમગ્ર આખી મેટર છે તે સમજી લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે.
તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લડ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની ત્યાં જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે. અહીંયા આપણે બેને લડવાનું પારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને 2 કરોડ દેવાના.
તો મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને લઈને અત્યારે રાજકારણ ખૂબ જ ગરમાયું છે. અગાઉ મિત્રો કાંતિલાલ અમૃતિયાનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે તે પોતે રાજીનામું આપશે અને તેઓ હારશે તો તેઓ ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા આપવા માટે તૈયાર છે, એવી ચેલેન્જ તેમણે ગોપાલ ઇટાલિયાને આપી હતી. ત્યાર પછી મિત્રો ગોપાલ ઇટાલિયાનો પણ એક વિડીયો આવ્યો હતો, જેમાં તેમણે કાંતિલાલ અમૃતિયાની આ ચેલેન્જ સ્વીકારી લીધી હતી અને તેમણે રાજીનામું આપીને તેમની સામે ચૂંટણી લડવાનું તેમણે કહ્યું હતું. તો મિત્રો, ત્યાર પછી ફરી એકવાર કાંતિલાલ અમૃતિયાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ બંને સોમવારે રાજીનામું આપે અને તેઓ બંને એકબીજા સામે ચૂંટણી લડે અને ત્યાર પછી ખબર પડી જશે કે કોણ જનતા છે તે કોના ઉપર જનતાને વધારે વિશ્વાસ છે, એવું કાંતિલાલ અમૃતિયાએ જણાવ્યું હતું. તો મિત્રો, અત્યારે જે વિસાવદરના એમએલએ છે ગોપાલ ઇટાલિયા અને જે મોરબીના ધારાસભ્ય છે કાંતિલાલ અમૃતિયા. તો મિત્રો, આ બંને વચ્ચે અત્યારે ચૂંટણી જંગ જામ્યો છે. બંને વચ્ચે અત્યારે એકબીજા સામે બંને પડકારો ફેંકી રહ્યા છે અને તેમના વિડીયો પણ હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, રાજકારણની જે આ પરિસ્થિતિ છે તે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.